Brought to you by Tecno Camon 30 series.
Lok Sabha 2024ની ચૂંટણી માટે સાતે સાત તબક્કાની મતદાન પ્રક્રિયા જે છે પૂર્ણ થઈ ગયું છે અને હવે જે છે રિઝલ્ટ આવશે. 4 જૂને જ્યારે રિઝલ્ટ આવશે ત્યારે ખબર પડશે કે કોની સરકાર બનશે. પરંતુ જેવું સાતમા તબક્કાનું જે મતદાન પ્રક્રિયા પૂર્ણ થઈ ત્યારબાદ વિવિધ ચેનલના અને એજન્સીઓના જે છે એ એક્ઝિટ પોલ સામે આવ્યા છે અને એક્ઝિટ પોલ પ્રમાણે ભાજપ જે છે એ સત્તા પર ફરી ત્રીજી વખત આવી રહી છે તેવા જે એક્ઝિટ પોલ છે એ સામે આવ્યા છે. ત્યારે આપણી સાથે જે છે એ kheda જિલ્લાના જે યુવાઓ છે આપણી સાથે જોડાયા છે અને આપણે એમની સાથે વાત કરીશું કે તેઓ એક્ઝિટ પોલ વિશે શું માને છે. દર્શનભાઈ, તમે આ વખતે જે પ્રમાણે ભાજપ એવું કહેતું હતું કે 400 પાર થશે, પણ એક્ઝિટ પોલમાં ભાજપની સરકાર તો બને છે, લાગે છે કે ભાજપ આવશે આ વખતે?
100% આવશે. એનું તમને રીઝન કહું કે ગુજરાતના પુત્ર અને દેશના યશસ્વી વડાપ્રધાન, જેમને ભારતનો ડંકો આખા વિશ્વમાં વગાડ્યો છે, બધા જાણે છે, બરાબર? પણ એનાથી વિશેષ કે દેશના છેલ્લા માનવી સુધીને જે એમને લાભ પહોંચાડ્યા છે બધા, કે જે આયુષ્યમાન યોજના હોય, પછી પીએમ આવાસ યોજના હોય, કે પછી ફ્રી રાશન હોય, બરાબર છે? તો એ બધું ઇલેક્શનમાં ભૂલી નથી જવાની જનતા. એમને જે એમને લાભ આપ્યા છે એ યાદ રાખવાના જ છે. એટલે મને તો વિશ્વાસ છે કે આ બધા ક્યારે પણ આ ભૂલવાના નથી. એટલે 100% ભાજપની સરકાર તો બેસવાની જ છે, પણ જંગી બહુમતીથી. અને એનાથી વિશેષ અમારા જે લોકસભાના ઉમેદવાર છે દેવુસિંહ ચૌહાણ સાહેબ સક્ષમ છે અને એમનું પણ અહીંયા કાર્ય બધા જાણે જ છે. અમારા વિધાનસભાના અડીખમ અમારા ધારાસભ્યશ્રી જે 6 ટર્મથી છે, એમનું પણ અહીંયા કામ બધાએ દેખ્યું જ છે. એ બધી રીતે હું જોઈને તમને કહું તો હું શ્યોર છું કે અબકી બાર 400 પાર 100% છે.
તમે કહો છો 400 પાર, પણ આ વખતે જે ઓપિનિયન પોલ સામે આવ્યો છે એ 400 પાર નથી જઈ રહ્યો. લાગે છે કે અબકી બાર જે 400 પારનો નારો તો ઓપિનિયન પોલમાં એ થઈ ગયો છે, પણ જ્યારે ઇલેક્શનનું જ્યારે રિઝલ્ટ આવશે 4 જૂને તો શું પરિણામ આવશે? લાગે શું અનુમાન?
હું એ જ કહું છું કે મારું અનુમાન તો હું 100% શ્યોર છું, પણ તમે બધા બી કોન્ફિડન્સ સાથે ચોથી તારીખના સાંજે તમે કહેશો જ કે આ દર્શનભાઈ તમે જે કીધેલું એ સાચું છે, એટલે તમે ચોથી તારીખે તમે જાતે જ જોશો ત્યારે તમને ખ્યાલ આવશે.
એ તો ગુજરાતમાં શું લાગે છે, 26માંથી એક સીટ તો સુરત જીતી ગઈ છે, 25 બેઠકો માટે મતદાન પ્રક્રિયા થઈ છે અને 25 બેઠકમાંથી ઓપિનિયન પોલ જે આવે છે એમાં અમુકમાં એવું છે કે 2 સીટ કોંગ્રેસ લઈ રહી છે, આ ઇન્ડિયા ગઠબંધન લઈ રહ્યું છે. લાગે છે કે કોંગ્રેસ ખાતું ખોલશે આ વખતે?
બેન, આ તો ખુરશી લેવાની વાત નથી કે એમને એમ લઈ લેવાય, એવા કામ બી જોઈએ.
ખાલી ઇલેક્શનના ટાઈમે જો જનતાની સામે જઈને અમે આમ કરીશું આમ કરીશું કરે, એ ક્યારે કશું કરવાના નથી. અહીંયા લોકલ તમને ખેડાના જે ઉમેદવાર છે આ વખત લોકસભાના જે વિપક્ષના કોંગ્રેસના જે છે, I think kalusinh dabhi, એ અમુક વિસ્તારોમાં નથી દેખાયા, તો મને નહીં લાગતું કે સરકારમાં એ ક્યારે દેખાય. અને સેમ હું ગુજરાતની બધી જ સીટોમાં જે બીજી 25 બાકી છે એની પણ વાત કરું છું કે મેઇન તો તમને કહું કે કોંગ્રેસનું મેં એ માર્ક કર્યું કે સંગઠન છે જ નહીં અને હશે તો દેખાતું નથી સ્ટ્રોંગ. પણ બીજેપીનું જે સંગઠન છે કે જે સિટીએ સિટીએ શહેરે શહેરે જે સંગઠન છે માઇક્રો લેવલનું કામ કરતા હોય છે, તો એના લીધે પણ હું કહી શકું છું કે આ જે કાર્યકર્તાઓએ અડીખમ કામ કર્યું છે તો એનું રિઝલ્ટ તો આવશે જ અને જનતા પણ આ વખત 400 પાર બતાવશે એ મને વિશ્વાસ છે.
એક્ઝિટ પોલમાં તો 400 પાર નથી જઈ રહી, પણ તમારું શું માનવું છે હર્ષદભાઈ, જે પ્રમાણે એક્ઝિટ પોલ જે સામે આવ્યા છે, લાગે છે કે જે પ્રમાણે એક્ઝિટ પોલમાં છે કે ભાજપ આ વખતે ફરી હેટ્રિક લગાવે છે, સરકાર બનાવે છે, તમારું શું કહેવું છે?
પ્રશ્ન તમારો સરસ છે, પણ એક્ઝિટ પોલ છે ને એ વાદળ જેવા છે. એ ચોમાસામાં વાદળ આવે ને તમે અનુમાન લગાવો કે ભાઈ વરસાદ પડશે કે નહીં પડે, પણ તમે એવું શ્યોર ના કહી શકો ભાઈ પડશે જ, કે એવું પણ ના કહી શકો કે નહીં પડે, પણ એક તમે અનુમાન લગાવી રહ્યા છો. એટલે એક્ઝિટ પોલ શું છે કે એક અનુમાન છે. બધા એક્ઝિટ પોલની અંદર એવું બતાવે છે કે બીજેપીની સરકાર બને છે બને છે, પણ એ તો આપણને 4 જૂને જ ખબર પડશે કે એમની સરકાર બને છે કે નથી બનતી.
જનરલી એવું હોય છે કે ઘણીવાર એક્ઝિટ પોલના આંકડા તો સાચા પડતા હોય છે. એક્ઝિટ પોલને પણ જવા દો, લાગે છે આ વખતે ભાજપ સરકાર બનાવશે?
એ તો 4 જૂને જ ખબર પડશે, કેમ કે એક્ઝિટ પોલના આંકડા 2004માં 2009માં પણ ખોટા પડેલા અને 2014-19ની અંદર એકદમ નજીક આવી ગયેલા. એટલે 4 જૂન સુધી આપણે વેઇટ કરીએ. હું અહીંયાથી ગમે તેટલું તમને કહીશ તો પણ એ ખોટું પડશે.
પણ જે પ્રમાણે આ વખતે ક્ષત્રિય આંદોલન થયું હતું, ગુજરાતમાં ખાસી એની અસર જોવા મળી, કઈ કઈ સીટો પર લાગે છે કે આ વખતે જે ગણતરી ભાજપની હતી 400 પાર જવાની કે 26 26 ભાજપને લાવવાની, લાગે છે કે એ વસ્તુ શક્ય છે આ વખતે?
જો પહેલાં તો શરૂઆતમાં જ્યારે ઇલેક્શન ડિક્લેર થયું એ વખતે 400 પારનો નારો હતો અને સીઆર પાટીલ જે બીજેપી અધ્યક્ષ એમને એવું કીધેલું કે 26 26 સીટો આપણે 5 લાખ માર્જિનથી જીતવાની છે. હવે 400 પારનો પારો જે નારો હતો એ ખોવાઈ ગયો છે, 5 લાખની લીડ અદ્રશ્ય થઈ ગઈ છે. હવે સર્વે એવું કહે છે જનમત લોકોનો કે વલસાડ, ભરૂચ, આણંદ, સુરેન્દ્રનગર, બનાસકાંઠા 50-50 ટકાની અંદર, પાટણ, સાબરકાંઠા અને બનાસકાંઠાની અંદર કાંટેકી ટક્કર હોય એવું લાગી રહ્યું છે. એટલે હવે તો આમની માટે એવું છે કે 5 લાખની લીડ છોડો, હવે તો આપણે જીતીએ બહુ મોટી વાત છે. અને રહી વાત kheda જિલ્લાની, તો kheda જિલ્લામાં જે ભાજપનું કાર્યાલય આવેલું છે ડભાણ ખાતે, ત્યાં મોટો બોર્ડ મારેલું 7 લાખની લીડથી દેવસિંહ ચૌહાણ જીતે છે, અત્યારે કાઢી નાખ્યું. હવે તો જીતે એ બહુ મોટી વાત છે, જીતે એ બહુ મોટી વાત છે.
તમને એવું લાગે છે કે આ વખતે kalusinh dabhi જે છે એ ક્ષત્રિય આંદોલનને કારણે ફાઈ જાય એવું લાગે છે?
એટલે આ કેવું છે કે kheda જિલ્લો ક્ષત્રિયોનો ગઢ ગણાય છે, લગભગ 9 લાખ જેટલા ક્ષત્રિયો છે.
અને પબ્લિક પણ એવું ઈચ્છે છે કે કોઈ નવો ચહેરો આવે, એટલે કાળુસિંહ ડાભીને ટિકિટ આપેલી કોંગ્રેસે, અને જો એનો ફાયદો મળે તો કંઈ કહી ના શકાય, કોથળામાંથી પણ બિલાડું નીકળે તો kalusinh dabhi જીતી જાય.
બીજી કઈ જે પ્રમાણે એક્ઝિટ પોલ પણ કહી રહ્યું છે કે કોંગ્રેસ આ વખતે ખાતું ખોલાવી શકે છે, તમે શું કહો છો? કોંગ્રેસ, તમે કીધું કે 7 એક સીટો તો આવશે, લાગે છે 7 સીટો તમે પ્રમાણે કહો છો ને એક્ઝિટ પોલમાં 2 સીટ કે છે?
જો 7 સીટોની અંદર કેવું છે, કાંટે કી ટક્કર બરાબર છે, પણ જે સીટ આવવાની છે મારી દ્રષ્ટિકોણથી એક આણંદની સીટ આવશે અમિતભાઈ ચાવડાવાળી, અને બીજી ભરૂચની ચૈતર વસાવા આમ આદમી પાર્ટીની સીટ આવશે. બાકી જે વલસાડ છે, સુરેન્દ્રનગર છે, જામનગર પૂનમબેન માડમવાળી સીટ છે, બનાસકાંઠા ગેનીબેન, આ બધી કાંટે કી ટક્કરની સીટ છે.
ચોક્કસથી કાંટે કી ટક્કર તો છે. જે પ્રમાણે એક્ઝિટ પોલ આવી રહ્યા છે, આ વખતે ખાતું ખુલે એવા એક્ઝિટ પોલ છે. લાગે છે કે એક્ઝિટ પોલ સાચા પડશે અને જે પ્રમાણે ભાજપ હેટ્રિક તો લગાવી રહ્યું છે એવું એક ઓપિનિયન પોલમાં જે સામે આવ્યું છે, તમારા મતે શું કહેશો?
ભારતીય જનતા પાર્ટી જે છેલ્લા ઘણા દાયકાથી કામ કરી રહી છે તેનું માન લગાવીએ તો 370ની આજુબાજુ તો નીકળી જશે.
કયા કારણો લાગે છે કે આ વખતે ભાજપ જે છે એ 370 પાર થઈ શકે?
કામ બોલે છે, જે વિવિધ સરકારી કામો, તેની સાથે સાથ જે કીધું કે ભાઈ અલગ અલગ યોજનાઓ સરકારની જે કોંગ્રેસના સમયમાં નથી, જે હવે કાર્યરત છે, જે યોજનાઓને અત્યારે જે લાભ રહી રહી છે જનતા, એને દ્વારા જે મતદાન થયું, મતદાન જે પ્રમાણે મોર્નિંગમાં થયું, ઇવનિંગમાં, અને એને લઈને કહી શકાય કે ભાઈ 370 આવી શકે.
કારણ કે ગઈ વખતની જે ચૂંટણી હતી એની સરખામણીમાં અને આ વખતની ચૂંટણી જે મતદાન પ્રક્રિયા થયું એમાં થોડું ઓછું મતદાન થયું છે, તો એનું કારણ તમને શું લાગે છે કે આ વખતે ઉમેદવાર સામે હોય કે ભાજપ પક્ષ સામે નારાજગી હોય કે પછી મોંઘવારી જેવા અમુક મુદ્દાઓ છે જેને લઈને કેટલી પબ્લિક છે મતદાન સુધીને નથી કરવા સુધીને નથી ગઈ?
મૂળ કારણ તો ગરમી કહી શકાય કે ગરમીનું પારો, પ્લસ જે સરકાર કામ કરે છે તો એમાં બે પહેલું છે, એક પોઝિટિવ ને નેગેટિવ. ઇલેક્શન ટાઈમે નેગેટિવ બાબતો ઘણી ઊભી કરવામાં આવી હતી જે હતી નહીં, પણ જે માનસિક લોકોની સ્થિતિને જણાવીએ તો માણસને બી ખબર છે કે પોઝિટિવ શું છે ને નેગેટિવ શું છે, અને એને અનુલક્ષીને મતદાન થયું છે, તો આપણે કન્ફર્મ કહી શકીએ 370+ નીકળશે ભાજપ.
ચોક્કસથી ઓપિનિયન પોલ કહી રહ્યા છે એ પ્રમાણે આ ભાઈ પણ કહી રહ્યા છે કે 370+ જશે. તમને શું લાગે છે ઓપિનિયન પોલ પ્રમાણે ભાજપ બનાવે છે સરકાર, ઓપિનિયન પોલ કહી રહ્યું છે, ચોથી તારીખે રિઝલ્ટ આવશે, લાગે છે કે જીતની હેટ્રિક પણ 400 પાર થશે કે નહીં?
પૂરેપૂરી સંભાવના છે, કેમ કે જે રીતના કાર્યો કર્યા છે અને છેલ્લા આ બે ટર્મથી જે મોદી સાહેબે અને જે બીજેપી સરકારે કાર્યો કર્યા છે, પ્લસ એમને જે સીધી યોજનાઓ છે એ સીધી જે બી લાભ જેમને મળવાનો છે એમના સુધી પહોંચાડી છે, વચેટિયાઓને બહાર કર્યા છે. અને બીજું કે જેટલા બી લોકો છે એમની જે બી લાયકાત છે એ પ્રમાણે લોકોને દરેક યોગ્યતા બધું જ અપાવડાયું છે. અને બીજું કે જે ઓવરઓલ કામ હતું, ગ્લોબલ રેપ્યુટેશન છે, આપણી જીડીપી છે, એ બધામાં વધારો થઈ રહ્યો છે, બરાબર. એટલે ઓફકોર્સ આને લઈને જે સમજુ વર્ગ છે, જે આને ખરેખર સમજી રહ્યો છે, એનું મતદાન તો ખરેખર ભાજપ તરફ જ હતું અને એનું પરિણામ આપણને બધાને ચોથી તારીખે મળી જ જવાનું છે.
ચોક્કસથી ચોથી તારીખે પરિણામ તો આવશે. તમે શું કહેશો, જે પ્રમાણે ઓપિનિયન પોલ સામે આવ્યા છે, લાગે છે કે ઓપિનિયન પોલ આ વખતે સાચા પડશે?
ઓપિનિયન પોલ સાચા પડશે નહીં, પણ ઓપિનિયન પોલથી ઉપર સીટો આવવાની છે.
ઓપિનિયન પોલમાં તો એવું કર્યું છે કે ભાજપ હેટ્રિક લગાવી રહી છે આ વખતે જીતની, પણ જે પ્રમાણે ભાજપનું હતું કે 400 પ્લસ 400 પ્લસ ને 5 લાખની લીડ ને એ પ્રમાણેની જે એમની વાતો હતી, એવું ક્યાંય ઓપિનિયન પોલમાં સામે નથી આવી રહ્યું.
ઓપિનિયન પોલમાં નથી દેખાતું, પણ મોદી સાહેબ છે કે ભાજપ સંગઠન છે, એમણે અત્યાર સુધી જે પણ કામો કીધા છે અથવા તો જે પણ મેનિફેસ્ટોની અંદર એમણે જે કામો કીધા છે એ એમણે પૂરા કર્યા છે. અને 400 પારની જે વાત હતી એની પાછળનું પણ એમની ગણતરી છે, એમની પાછળ એમની જોડે સંગઠન છે, માઇક્રો લેવલનું પ્લાનિંગ છે, પેજ સમિતિના કાર્યકરો છે, દરેક જગ્યાએ નાનાથી નાના બૂથ લેવલથી લઈને છેક જિલ્લા સુધીના એમની જોડે કાર્યકરો છે. અને એ કાર્યકરોએ આ વખતે ઇલેક્શનમાં ખૂબ મહેનત કરી છે અને એ મહેનતનું પરિણામ એ આપણે ચોથી જૂને જોવાના છે. સારામાં સારી લીડોથી દરેક સીટો જીતવાની છે અને ગુજરાતની અંદર તો 25એ 25 કમળ એક તો મળી ગયું છે, 25 કમળ પણ હવે મળી જ જવાના છે એવું માની લો.
તમને કેમ એવું લાગે છે કે કોંગ્રેસ આ વખતે પણ ખાતું નહીં ખોલાવી શકે?
કોંગ્રેસ પાસે કોઈ નેતા નથી, એમની પાસે કોઈ ચહેરો નથી. આજે કોઈ માણસ પોતાનો વોટ આપવા જાય તો એને જોઈએ કે ભાઈ મારો નેતા કોણ છે, એ શું કામ કરશે, એણે ભૂતકાળમાં શું કામ કર્યા અને એની પાસે શું વિઝન છે. એમના નેતાઓ પાસે કોઈ વિઝન નથી, કોઈ સંગઠન શક્તિ નથી, કોઈ કાર્યકર્તા એમની પાસે જોડાવા તૈયાર નથી. વિસ્તારની અંદર, kheda જિલ્લાની અંદર પણ કોઈ કાર્યકર્તા અથવા તો એમના ઉમેદવારે કોઈ કામ કર્યું નથી એવું જણાવવામાં આવતું નથી, કોઈએ એમનું કાર્ય જોયું નથી અને એના લીધે લઈને કોંગ્રેસનું ખાતું ખુલવાની વાત ગુજરાતની અંદર તો છે જ નહીં.
ચોક્કસથી જે પ્રમાણે જે યુવાઓ જે છે કહી રહ્યા છે કે આ વખતે જે છે કોંગ્રેસ ખાતું નહીં ખોલાવે, પરંતુ જે પ્રમાણે ઓપિનિયન પોલ સામે આવ્યા છે એમાં ચોક્કસથી જે છે એ જે શક્યતાઓ જે વર્તાઈ રહી છે કે ભાજપ આ વખતે ફરી ત્રીજી વખત સરકાર બનાવી રહી છે. અને સાથે જ યુવાઓ પણ કહી રહ્યા છે કે જે અમુક જે છે એવું કહી રહ્યા છે કે કોંગ્રેસ ખાતું ખોલાવી શકશે, જ્યારે ઘણા બધા યુવાઓ એવું કહી રહ્યા છે કે આ વખતે પણ ભાજપ 26એ 26 બેઠક પર કમળ ખીલાવશે. ત્યારે ચોથી જૂને પરિણામ આવે છે ત્યારે કોની સરકાર બને છે અને ભાજપનો જે 400 પ્લસનો નારો છે એ 400 પ્લસ સીટ આવે છે કે કેમ, અને આ વખતે કોંગ્રેસ જે છે અસ્તિત્વની લડાઈ જીતે છે કે કેમ તે જોવું રહ્યું. હેતાલી શાહ, gujarat tak, Kheda.